નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો પાક છે અને પાક તૈયાર થવા આવ્યો છે. એક વખત આપણે આજ નજારાનો વિડીયો ઉતારી ચૂક્યા છીએ અને પાક તૈયાર થયા પછી ફરી વખત વિડીયો ઉતારવાનો આપણને મોકો મળ્યો છે મિત્રો. તો ચાલો ખેડૂતની ખુશી અને ઓર્ગેનિક તરફ કઈ રીતે જઈ શકાય એવા ખેડૂત મિત્રને મળાવું છું મિત્રો. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
શું નામ છે, તમારો પરિચય આપી દો અમારા દર્શક મિત્રોને.
નામ ધર્મેન્દ્રભાઈ જાદવજીભાઈ ડેડી, ગામ હરિપર, તાલુકો ટંકારા, ડિસ્ટ્રિક્ટ મોરબી.
હા હા, સરસ. હવે ધર્મેન્દ્રભાઈ, આ તમે શેનો પાક વાવેલો છે?
ડુંગળી.
ડુંગળીનો. આપણે એક વખત વિડીયો ઉતારેલો, બરોબર ને? ત્યારે આપણે ચાલીસ દિવસનો પાક હતો.
હા હા હા
હવે પાક તૈયાર થવા આવ્યો છે. અંદાજિત કેટલા દિવસમાં તૈયાર થાય?
પંદરથી વીસ દિવસ.
અચ્છા, તો આની અંદર શું તમે એવી ટ્રીટમેન્ટ કરેલી છે અને ઓર્ગેનિક તરફ જવા માટેની શું પ્રયાસ થયો છે એ અમારા દર્શક મિત્રોને તમારી રીતે બતાવો.
સાહેબ, આમાં મેં મલ્ટીપ્લાય અને આપણું કૃષિ બલમ અને મેજિક રૂટ અને ઓલ ક્લિયર, બાકી પેસ્ટિસાઇડની એકેય દવા મારેલી નથી.
હા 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 યસ, નથી, રાઈટ. તો આ આપવાથી આપણે પેસ્ટિસાઇડ ન આપવું પડે અને નીચે આપવાથી આપણે ડીએપી યુરિયા આપવું પડે.
ન આપવું પડે, ન આપવું પડે સાહેબ.
તમને વિશ્વાસ આવી ગયો?
આ વિશ્વાસ છે, આમાં નાખેલું જ નથી.
કારણ કે હા, તો આનાથી ડુંગળીની ફળ સાઇઝ અને ક્વોલિટી કેવી બને છે જરાક ઉપાડી અને અમારા દર્શક મિત્રોને લાઈવ બતાવો. જો મિત્રો તમે જોઈ શકો છો, ધર્મેન્દ્રભાઈ આજે પોતાની વાડીમાં લાઈવ જે ફળ ઉપાડી રહ્યા છે અને એના તંતુ મૂળ, ડુંગળીની સાઇઝ અને ક્વોલિટી તમે દર્શક મિત્રો જોઈ શકો છો. ઉપાડો હજી બે ચાર, વાંધો નહીં. વાહ ભાઈ વાહ, શું ક્વોલિટી છે. આહાહાહા. શું લાગે ધર્મેન્દ્રભાઈ, કેવી સાઇઝ ગણાય?
સાઈઝ જમાવટની હશે.
જમ્બો.
હા, જમ્બો. આ સાઈઝ જ ન થાય, ના ન થાય.
અને આ સાઇઝ થાય જ નહીં ને. ઘણા બધા ખેડૂત આવી ગયા ને તમારી પાસે કે આ તમે કઈ રીતે કરો છો, આમ અધર ઉપાડીને બતાવો જોઈએ.
હા, આવી ગયા. હા હા હા
હા, એ રીતે, અને ઉલટી કરો એટલે ખ્યાલ આવે. હા હા, એમ. વાહ, સરસ ક્વોલિટી હો. બાકી ફળની સાઈઝ, ચમક, હે પહેલું જ વરસ છે, પહેલા જ વર્ષમાં ઈટી ગયા ને આપણે, એનું કારણ?
અને આપણું પહેલું જ વરસ હો ડુંગળીમાં, ડુંગળીમાં પહેલું જ વરસ છે. વીતી ગયા. આપણે મરચીમાં વાપર્યું હતું, પછી તરબૂચમાં વાપર્યું, પછી ડુંગળીમાં, બધાય જમાવટ.
હા હા, વાહ વાહ, બધા પાકને ક્વોલિટી સારી. દરેક વ્યક્તિને ક્વોલિટી બનાવવી હોય તો ઓર્ગેનિક તરફ જવું પડશે અને એ પણ મલ્ટીપ્લાય ટેકનિક સાથે, રાઈટ.
જવું પડે સાહેબ. હા, મલ્ટીપ્લાય ટેકનિક
જો આ હતા આપણા ધર્મેન્દ્રભાઈ, પોતાની તરબૂચની ખેતી, મરચીની ખેતી અને આજે ડુંગળીની ખેતીનો એક વિડીયો આપણે જોયો, ઉતાર્યો અને એ ખુશખુશાલ છે. આ ડુંગળી કોઈ ખેડૂત કે કે કોઈ વ્યક્તિને ખાવા માટે જોતી હોય તો તમે કેવી રીતે સપ્લાય કરશો? અહીંયા મળી જશે અને એકદમ મીઠાશવાળી.
મળી જાય સાહેબ. હવ એકદમ મીઠાશ વાળી.
અને મરચું તમારું અહીંયા બેઠા જ વેચાઈ ગયું હતું ને.
હવ, અહીંયા જ બેઠા સાહેબ.
આ પ્લસ પોઈન્ટ છે આપણો મલ્ટીપ્લાય ટેકનિકનો, બરોબર ને? કે અહીંયા બેઠા કેટલા રૂપિયામાં મરચું વેચતા હતા તમે?
હા, બરોબર. મરચું દોઢસો રૂપિયાનું કિલો.
જો આને કહેવાય ઈમાનદાર ખેડૂત. દોઢસો રૂપિયાનું કિલો લાઈવ મરચું અહીંયા દરેક ખેડૂત મિત્રોને કે દરેક ગ્રાહકને તમે આપેલું છે. એવી જ રીતે ડુંગળી પણ તમને અહીંથી મળી જશે. એમના તરબૂચ અત્યારે તૈયાર થઈ ગયા છે તો તરબૂચ પણ મળી જશે, બરોબર ને?
હા, બરોબર.
તો દર્શક મિત્રો, આનો લાભ ચોક્કસ લેશો ઓર્ગેનિક તરફ અને સારું ખાવા માટેના આજે ખેડૂતને આપણે સપોર્ટ કરશું. તો આપ સર્વે ભારત દેશની અંદર દરેક વ્યક્તિને સારું મળશે એવા આપણા અન્નદાતા ખેડૂત મિત્રોને સપોર્ટ કરશું.
તમારા નંબર આપો.
એક વખત તમારા નંબર આપી દો.
બાણું બે બ્યાસી જીરો પંચોતેર અડતાલીસ.
હા હા જો આ નંબર ઉપર તમે કોન્ટેક કરી અને ડુંગળી, અત્યારે તરબૂચ તૈયાર થઈ રહ્યા છે, આવનારા સમયમાં મરચીનું આ જ પ્લોટમાં વાવેતર થશે, તો ઓર્ગેનિક મરચીની પણ તમે ખરીદી કરી અને ઘરે વપરાશ કરવા માટે મંગાવી શકો છો. આપણી જ સાથે બીજા કાંતિભાઈ પણ છે. શું લાગે કાંતિભાઈ આજનો નજારો?
અરે બહુ જમાવટનો, બહુ ખુશ થઈ ગયો.
તમે પણ ખુશ થઈ ગયા ને? આ કેવા વ્યક્તિ છે ધર્મેન્દ્રભાઈ?
હા, પહેલી વાર મળ્યા પણ પહેલી વારમાં અજાયણું નથી લાગ્યું.
રાઈટ. અને એની ખેતી જોઈને તરબૂચ, અચ્છા અચ્છા, અને આ ડુંગળીનો પાક એ?
ના, ખેતી બહુ સરસ, તરબૂચ સારા, ડુંગળીનો પાક તો તમે જોવો જ છો નજરે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. આ હતા આપણા ધર્મેન્દ્રભાઈ. તો ખેતીની અંદર ખૂબ ખેતીની અંદર પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, એક બ્રાન્ચ ઓફિસર તરીકે ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય હિન્દ, જય ભારત.